નિયત નમૂનાનું સાઈન બોર્ડ લોકો સરળતાથી જોઈ શકે તે રીતે રાખવાનો પણ હુકમ કરાયો છે ત્રીસ દિવસની મુદતમાં બોર્ડ નહીં લાગે તો કડક કાર્યવાહી થશે રાજકોટ શહેરમાં નાના મવા મેઇન રોડ પર ટીઆરપી મોલ ખાતે બનેલી આકસ્મિક આગની ઘટનાને પગલે ગીર સોમનાથ જિલ્લામાં ભવિષ્યમાં આ પ્રકારની ગંભીર ઘટના ન બને તે માટે ગીર કલેક્ટર દ્વારા તાકીદ લેવાઈ છે

ફાયર સેફ્ટી લેઆઉટ પ્લાન ફાયર સેફટી અંગેના સાઇન બોર્ડ બિલ્ડિંગ ડેવલપમેન્ટ પરમિશન બિલ્ડિંગ યુટિલાઇઝેશન પરમિશન હંગામી સ્ટ્રક્ચરના કેસમાં સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીનું પ્રમાણપત્ર ઇલેક્ટ્રિકલ ટેસ્ટ સર્ટિફિકેટ લિફ્ટના ઉપયોગ માટેનું લાયસન્સ તથા નિયત નમૂનાનું પ્રમાણપત્ર રાખવા તેમજ આ નમૂનામાં પ્રમાણપત્રની વિગત પ્રમાણપત્ર ઇશ્યુ કરનાર ઓથોરિટી હુકમ નંબર તથા તારીખ વેલિડિટી અને રિમાર્ક્સના કોલમ રાખવાના રહેશે

કોઈ પણ સામાન્ય પ્રજા છે એ જ્યારે કોઈ થિયેટરમાં પિક્ચર જોવા જાય કે કોઈ સર્કસ જોવા જાય કે કોઈ પણ નાટક કે કોઈ મોલ કે આવા ગેમઝોનમાં જાય ત્યારે એને નોલેજ હોતું નથી કે ભાઈ આ જે જગ્યામાં હું જાઉં છું એનું ફાયર સેફ્ટીનું એની પાસે એનઓસી છે એને બિલ્ડિંગ યુઝ પરમિશન લીધેલી છે કે એને કંઈ લિફ્ટ બાબતું લિફ્ટનું કોઈ સેફ્ટીનું સર્ટિફિકેટ લીધેલું છે કે ઇલેક્ટ્રિકલ જે એના સાધનો છે પ્રોપર એના સર્ટિફાઈ થયેલા છે કે કોઈ સીસીટીવી લગાડેલા છે કેમ તો એનાથી અજાણો હોય છે અને એ નિર્દોષતાથી અંદર વ્યા જાય છે અને આનો ફાયદો છે એ સંચાલ લોકો પણ ઘણી વાર લેતા હોય છે અને એમ એમ ચલાવતા હોય છે એટલે આ જે હમણાં ડ્રાઈવ આપણે રાખીએ જેના એના ઉપરથી અમને મને એવો વિચાર આવ્યો કે ભાઈ આવી રીતે એક ડિસ્પ્લે કરાવીએ કે ભાઈ જે સ્પર્શતા મુદ્દા છે કે ફાયર છે તો એમાં લખી કે ભાઈ મારું ફાયર સર્વિસ આ તર્યું છે આ તરફનું રિન્યુ છે લિફ્ટ તો લિફ્ટ પણ મેં ઓલરેડી સર્ટિફાઈ કરાવી છે ઇલેક્ટ્રિફિકેશન તો અમે વેરીફાઈ કરાવ્યું છે સીસીટીવી તો અમે લખેલા છે અને વિકાસ પર અંગે લીધી છે અને બિલ્ડિંગ યુઝ પરમિશન પણ અમે જેથી તે લીધે છે એ આ કોઈને ડિસ્પ્લે કરવાનું રહેશે લોકો જોઈ શકે એવી જગ્યાએ એને ડિસ્પ્લે કરવાનું રહેશે જેથી જે પ્રજા જે જાય છે એને ખબર પડે કે ભાઈ આ હું જે જગ્યાએ જાય એ જગ્યા સેફ છે અને કોઈ અકસ્માત કેવું બનવાની શક્યતાઓ નહીં વધશે એટલા માટે આ જાહેરનામું આપણે બહાર પાડીએ છીએ ત્રીસ દિવસની અંદર ત્રીસ દિવસ લોકો સમય પહોંચે કે આ પ્રકારનું બોર્ડ બને લગાડી દે એટલે ત્રીસ દિવસની મર્યાદા એ લોકો માટે છે કે એ લોકો પોતાનો આ જે ડિસ્પ્લે બોર્ડ લગાડી દે ત્રીસ દિવસ પછી અમે ચેકિંગ ચાલુ કરશું અને જેમ નહીં લગેલું તો આ જે એની એકસો અઠ્યાસીની જે એ એનું એફઆઈઆર દાખલ કરાવશું